મિત્રો, તમને ખબર છે કે તોરણ દરવાજા ઉપર કેમ બાંધવામાં આવે છે? કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા આપણે તોરણ લગાવીએ છીએ, તો આ તોરણનું શું મહત્વ છે? આજે આપણે જાણીશું કે ખરેખર તોરણ કેમ બાંધવામાં આવે છે. Anjali Jyotish evam Girish shastri આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આમ તો તોરણના ઘણા બધા પ્રકાર છે અને દરેક તોરણ ઘરના દરવાજા પર લગાવવાનું કારણ પણ અલગ અલગ છે. તોરણ જેને વંદનન માલિની તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ભારતીય ઉપખંડ, દક્ષિણ પૂર્વ એશિયા અને પૂર્વ એશિયાના ભાગોમાં હિન્દુ, બૌદ્ધ અને જૈન સ્થાપત્યમાં આપણને જોવા મળે છે. ઔપચારિક હેતુઓ માટે મુક્ત સુશોભન કામવાળા પ્રવેશ દ્વાર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આપણે કોઈ પણ નવા ઘરનું વાસ્તુ કરતા હોઈએ, ભગવાન સત્યનારાયણની ઘરે પૂજા કરતા હોઈએ, કોઈ પણ પ્રકારના નવા ઉદ્યોગનો પ્રારંભ કરતા હોઈએ ત્યારે આપણે તોરણ લગાવીએ છીએ. આ તોરણ છે ને એ આસોપાલવનું જનરલ બનતું હોય છે. આસોપાલવમાં શું છે કે ઓક્સિજન પ્રાપ્ત કરવાની એનામાં ઘણી બધી શક્તિઓ છે. આસોપાલવ જે છે એ ઓક્સિજન પ્રદાન કરે છે, એટલે પોઝિટિવ એનર્જી લાવે છે અને નેગેટિવ એનર્જીને દૂર ભગાડે છે. આ કારણથી મિત્રો આપણે તોરણ લગાવીએ છીએ. તોરણ પરંપરા મુજબ સજાવટની વસ્તુ છે અને તેનો ઉપયોગ ઘરના મુખ્ય પ્રવેશ દ્વારને સજાવવા માટે થાય છે. એવું માનવામાં આવે છે કે દિવાળી પર સુશોભિત પ્રવેશ દ્વાર બનાવવા માટે આપણે તોરણ લગાવીએ છીએ. નવા વર્ષની શરૂઆત કરતા પહેલા પણ આપણે ધંધો, વેપાર કે ઘરની અંદર પણ આસોપાલવ વગેરે અલગ વિવિધ પ્રકારના તોરણ લગાવીએ. ઘરના દરવાજા ઉપર તોરણ લગાવવાથી સુખ શાંતિમાં વધારો થાય છે. આસોપાલવના પાન ઔષધ તરીકે પણ ઉપયોગમાં લેવામાં આવે છે. આમ તો વૃક્ષોમાં કહ્યું છે કે ભગવાનનો વાસ છે. ઉત્સવમાં, લગ્ન પ્રસંગમાં આસોપાલવના પાંદડાના તોરણ લટકાવવામાં આવે છે. આસોપાલવ પવિત્ર વૃક્ષ છે. આસોપાલવનું વૃક્ષ ભારતમાં જ થાય છે, બીજે પેન્ડુલમ કહેવામાં આવે છે. પુરાણોમાં આસોપાલવનો ઉલ્લેખ છે કે સંસ્કૃત ભાષામાં અશોક પલ્લવ તરીકે કહેવામાં આવે છે. રામાયણમાં આસોપાલવને અશોક વૃક્ષ કહેવામાં આવ્યું છે અને વૃક્ષોનું આપણા જીવનમાં ખૂબ મહત્ત્વ છે. ધાર્મિક, સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક મૂલ્ય છે. વૃક્ષનું જતન થાય એટલે આપણા ઋષિમુનિઓએ વૃક્ષોને વૃક્ષોને ધાર્મિક ઉત્સવો સાથે વણી લીધું છે. વૃક્ષો સાથે કેટલાક વ્રતો જોડાયેલા છે, જેવા કે તુલસી, બીલીપત્ર, પીપળો, વડલો, લીમડો વગેરે ઘણા બધા વૃક્ષોને આપણા ઋષિમુનિઓએ આપણા સાથે જોડી લીધા છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ તો ભગવદ્ ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં અસ્વસ્થ હું છું.
પીપળામાં ભગવાન વિષ્ણુ કદમના વૃક્ષમાં વાસ કરે છે. ભોળાનાથ છે એ બીલી ખૂબ તેમને પ્રિય છે અને આસોપાલવ એટલે પવિત્ર માનવામાં આવ્યું છે. તે ઘરમાં બાંધવાથી પૈસાને લગતી સમસ્યા દૂર થાય છે. પતિ પત્ની વચ્ચે તણાવ હોય તો પણ આસોપાલવના પાન લઈ અને મંદિરમાં મૂકવાથી સુખ શાંતિ થાય છે. પાન છે ને એ મિનિમમ નવ હોવા જોઈએ. આસોપાલવ સુખ શાંતિનું પ્રતીક છે. ઘરના દરવાજા ઉપર તોરણ લગાવવાથી સુખ શાંતિમાં વધારો થાય છે અને શરીરને પૂર્ણ ઓક્સિજન પણ પૂરું પાડે છે. આસોપાલવના પાન એ પાન નથી પણ ઔષધ તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે. આસોપાલવનું વૃક્ષ હંમેશા લીલું છમ રહે છે. આ વૃક્ષ ત્રીસ ફૂટ ઊંચું થાય છે અને જનરલ જાન્યુઆરી ફેબ્રુઆરી માસમાં આસોપાલવને લાલ ચટક ફૂલ પણ આવે છે. આસોપાલવ વૃક્ષનો છાંયડો આરોગ્યને માટે ખૂબ રસપ્રદ માનવામાં આવ્યો છે અને આસોપાલવની છાલમાં હિમેટોક્સિલિન, ટેનિસ, ટેકોલ, ગાયકો સ્લાઇડ કાર્બોનિક કેલ્શિયમ અને લોહ તત્વ પણ એમાં સમાયું છે. તો મિત્રો, વૃક્ષોની હવા આરોગ્ય માટે ઉપયોગી બને છે અને વૃક્ષોની પૂજા ભારતમાં થાય છે. યમુનાના કિનારે કદમ વૃક્ષની સ્મૃતિ ભગવાન બાલકૃષ્ણ સાથે જોડાયેલી છે.
તોરણ પરંપરાગત સજાવટની વસ્તુ છે અને તેનો ઉપયોગ ઘરના મુખ્ય પ્રવેશ દ્વારને સજાવવા માટે થાય છે. એવું માનવામાં આવે છે કે દિવાળી પર સુશોભિત પ્રવેશ દ્વાર ધનની દેવી લક્ષ્મીને આકર્ષવા માટે અને જીવનમાં ધન વૈભવ પ્રાપ્ત કરવા માટે તોરણ પણ પ્રથમ વસ્તુ છે અને જે આપણે ઘરના દ્વાર ઉપર લગાવીએ છીએ. મહેમાનોનું સ્વાગત કરવા માટે પણ આપણે તોરણ લગાવીએ છીએ. એટલે તોરણ છે ને એ શુભ માનવામાં આવે છે. કોઈ પણ કાર્યના પ્રારંભમાં તોરણ લગાવવામાં આવે છે. લગ્ન હોય, ઘરનું વાસ્તુ હોય, કોઈ પણ પ્રકારનો યજ્ઞ હોય, કોઈ પણ ઉદ્યોગનો પ્રારંભ હોય, કોઈ પણ વેપારની શરૂઆત હોય, નવું વર્ષ આવતું હોય, તમામ ક્ષેત્રોની અંદર નવો માસ બેસતો હોય, ધાર્મિક તહેવારો આવતા હોય તો ત્યારે આપણે તોરણ લગાવી અને એમનું welcome કરવા માટે આપણે તોરણ લગાવીએ છીએ. મિત્રો, આ જ કારણથી ઘરના દ્વાર ઉપર તોરણ લગાવવામાં આવે છે. આ જ્ઞાન આપણે જાણતા ના હોઈએ તો અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તમે પણ તમારા પરિવારજનો, ઈષ્ટ મિત્રજનો સુધી આ વિડીયોને શેર કરો અને એમને પણ જ્ઞાનવર્ધક બનાવો. ફરી કંઈક નવું લઈને ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી બધાને ઓમ નમઃ શિવાય, હર હર.